અધ્યક્ષ સ્થાને મહિલા સહાયતા અને તાલીમ કેન્દ્રની ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વહાલી દીકરી યોજના અંતર્ગત મંજૂરી હુકમપત્રો એનાયત કરાયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બેટી બચાવો બેટી પઢાવો સૂત્ર આપી અનેકવિધ યોજના થકી દીકરીઓને પગભર કર્યા છે તેવું શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું. મહીસાગર જિલ્લા વહીવટી તંત્ર અને Society for Women's Action and Training Initiative સ્વાતિના સંયુક્ત ઉપક્રમે સંતરામપુરા ટાઉન હોલ ખાતે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષ સ્થાને મહિલા સહાયતા અને તાલીમ કેન્દ્રની ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. મહિલા સહાયતા અને તાલીમ કેન્દ્ર થકી કાનૂની સલાહ, સહાયતા, યોજનાઓ, તાલીમ અને અન્ય સેવાઓમાં મદદ આપવામાં આવશે. આ પ્રસંગે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું કે મહિલા કિશોરી શિક્ષિત બને, સ્વસ્થ બને, સશક્ત બને તે માટે મહિલા સહાયતા અને તાલીમ કેન્દ્ર ખૂબ ઉપયોગી નીવડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બેટી બચાવો બેટી પઢાવો સૂત્ર આપી અનેકવિધ યોજના થકી દીકરીઓને પગભર કર્યા છે. મહિલાઓને જમીન અને મકાન આપવાનું કામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સરકાર દ્વારા ધાત્રી માતા, સગર્ભા માતા, પોષણયુક્ત આહાર, નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના સહાયતા આપી મહિલાઓનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે. સાથે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી થકી ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલે જણાવ્યું હતું કે મહિલાઓના ઉત્થાન માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અનેક યોજનાઓ અમલમાં મૂકી છે અને મહિલાઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે. સાથે દરેક મહિલાઓ યોજનાનો લાભ લઈ સરકારની વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા અપીલ કરી હતી. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વહાલી દીકરી યોજના અંતર્ગત મંજૂરી હુકમપત્રો એનાયત કર્યા હતા. અને કાર્યક્રમમાં સ્વાતિ ડાયરેક્ટર પૂનમ કથુરિયાએ સ્વાતિ પરિચય, તેનો સહયોગ અને નવી પહેલના લક્ષ્યો અને સેવાઓ વિશે બહેનોને માહિતગાર કર્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર નેહાકુમારી, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, નિવાસી અધિક કલેક્ટર સી વી લટા, તાલુકા પંચાયત પ્રમુખ હરેશભાઈ વડવાઈ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર, સંતરામપુરા પ્રાંત અધિકારી એસ જે ભરવાડ, મામલતદાર આઈપી પઠાણ સહિત સંબંધિત અધિકારીઓને મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા.